પોરબંદર તાલુકાના માધવપુર ઘેડમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો વિવાહોત્સવ ઉજવાઈ રહ્યો છે. બારસ દિવસે ભગવાન જાન નિજ મંદિરેથી નીકળી હતી. માધવપુરની શેરી ગલીઓમાં માધવ માધવની ધૂન લાગી હતી તો મધરાયજીના રથમેળા ગ્રાઉન્ડ નજીકથી દોડવામાં આવ્યો હતો, જેને નિહાળવા લોકો ઉમટ્યા હતા. રાત્રિના ભગવાનો વિવાહ પ્રસંગ ઉજવાયો હતો. બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. માધવનું માધવપુર માધવમય બન્યું છે. ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો લગ્નોત્સવ ઉજવાઈ રહ્યો છે. રામનવમીથી અગિયારસ એમ ત્રણ દિવસ સુધી વર્ણાંગીમાં નિજ મંદિરેથી માધવરાયને રથમાં બિરાજમાન કરાય છે. રાત્રિના નવ કલાકે નિજ મંદિરેથી માધવપુરની શેરી ગલીઓમાં નીકળે છે. ગઈકાલે બારસ દિવસે ભગવાન જાન નિજ મંદિરેથી નીકળી હતી. માધવપુરની શેરી ગલીઓમાં માધવ માધવની ધૂન લાગી હતી. રાત્રિના ભગવાનો વિવાહ પ્રસંગ ઉજવાયો હતો. બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. માધવપુરવાસીઓ માધવરાયની વર્ણાંગીમાં રાસ રમતી વખતે માધવ માધવનું નામ લે છે, તેમજ માધવરાયના રથ નજીક કીર્તનકારો લગ્નગીતો ગાય છે. ગઈકાલે રાત્રિના બારસની રાત્રિના ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ પ્રસંગી ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ મનીષા ઠાકર છે. હું માધવપુરની જ દીકરી છું અને મુંબઈ સાસરે છું. અહીંયા અમે ખાસ ભગવાનના લગ્ન માટે જ આવ્યા છીએ અને આપણા દીકરાના લગ્ન હોય તો આનંદ હોય જ, પણ ઠાકોરજી આ ચૌદ ભુવનના નાથના લગ્નમાં તો અનેરો જ આનંદ હોય અને કોઈ પણ આમંત્રણ વગર આટલા લોકો અહીં મેદનીમાં આવી જાય લાખોની સંખ્યામાં આમંત્રણ વગર, એ જ એક મોટું છે. એટલે ભગવાનના લગ્ન તો એકદમ ધામધૂમથી બધા ઉજવે છે. આખું ગામ, આજુબાજુના ગામ અને ક્યાં ક્યાંથી લોકો આવે છે. એટલે ભગવાનના લગ્નનો આનંદ અને અમે જાનૈયા છીએ તો અમને તો અતિશય આનંદ છે ભગવાનના મેરેજનો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી માધવ. હું હા- વૈષ્ણવ પરિવારની, સેવક પરિવારની દીકરી છું. હાલ બોમ્બેથી આવેલી છું અને અત્યારે વરરાજાની માં થઈને આવેલી છું અને હું વરરાજાના પોખણા કાલે હું લેવાની છું. અને અહીંયાનું જે આ અલૌકિક અદ્ભુત ઠાકોરજીના વિવાહનો ઉત્સવ છે, એમાં બધા જ લોકો ઓતપ્રોત થઈને, આપણે તો કરીએ જ છીએ પણ બીજા બધા બી બહારના આટલા બધા આવીને આટલું બધું ડેવલપ થયું. ગુજરાત ગવર્મેન્ટે બી સારું એવું ડેવલપ કર્યું છે, તો આ તો અલૌકિક છે અને બહુ આનંદ આવે છે અને આની અલૌકિક જ આનંદ છે. બીજું
માધવપુરનો પવિત્ર મેળો દર વર્ષે યોજાય છે, એમ આ વર્ષે પણ રામનવમીથી લઈ અને પાંચ દિવસ માટે માધવપુર ખાતે આ પવિત્ર મેળાનું આયોજન થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે માધવપુર ખાતે ભગવાન શ્રી કૃષ્ણએ માતા રૂકમણી સાથે વિવાહ રચેલા. આ પરંપરાગત મેળામાં લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર અને ભાવપૂર્વક ભાગ લે છે, ત્યારે પોલીસ વિભાગ દ્વારા પણ પરંપરાગત રીતે દર વર્ષની જેમ જ્યારે ભગવાનનું ફુલેકું નીકળે છે ત્યારે એક સન્માનના ભાગરૂપે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે અને એ આ વર્ષે પણ અમે એનું પણ આયોજન કરેલું છે અને ભગવાનના ફુલેકાની જ્યારે વરણાગી નીકળશે ત્યારે પોલીસ વિભાગ દ્વારા મંદિર ખાતે ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવનાર છે.